1100 રૂપિયા થશે દર્શનના. ક્યાંક તમે પણ VIP દર્શનના નામે લૂંટાઈ ના જાઓ. જોઈ લો બેટ દ્વારકાનો આ વાયરલ વિડિયો. બેટ દ્વારકામાં ભગવાનના દર્શન કરાવવા દલાલ પૈસા લૂંટતા હોવાનો વિડિયો વાયરલ થયો છે. VIP દર્શન કરાવવા માટે જુદા જુદા ભાવો લગાવાય છે. ગુજરાતમાં ફરી એકવાર VIP દર્શન મામલે ચર્ચા ગરમાઈ છે. બેટ દ્વારકામાં ભગવાનના દર્શન કરાવવા દલાલ પૈસા લૂંટતા હોવાનો વિડિયો વાયરલ થયો છે. ભગવાનના VIP દર્શન કરાવવા માટે જુદા જુદા ભાવ દલાલો લગાવે છે, ત્યારે કેટલાક ભક્તો શાંતિથી દર્શન કરવા માટે આ દલાલોનું સંપર્ક પણ કરતા હોય છે. ત્યારે શાંતિથી દર્શન કરવા માટે 200થી 2000 રૂપિયા દલાલ ઉઘરાવ છે. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે 6 વ્યક્તિના 1200 રૂપિયા લઈ ભગવાનના દર્શન કરાવવાની વાત કરે છે. દલાલોને કારણે સામાન્ય લોકોને દર્શન અગવડતા ભોગવવાનો વારો આવે છે, તો ભગવાનના દર્શનના નામે ધંધો કરતા લોકોને કારણે સામાન્ય લોકો સાથે અન્યાય થઈ રહ્યાનો પણ ગંભીર આક્ષેપ કરાયો છે. VIP દર્શન કરાવતો દલાલ વિડીયો બોલી રહ્યા છે, કંઈ ઓછું ન થાય, કેમ કે હું બંધાયેલો છું. 3 જણના 1000 રૂપિયા લઈશ, તેમજ 6 જણ હશો તો હું 1200 રૂપિયા લઈશ. બીજા લોકો છે તેમને દર્શન કરી 15 મિનિટમાં રિટર્ન આવું, એટલે તમે કહેતા હોય તો તમને લઈ જાઉં.